ડાકોરમાં જન્મોત્સવ ઉજવવા ભક્તોનો અવિરત પ્રવાહ, હૈયેથી હૈયું મળી લાખો આંખોએ ધન્યતા અનુભવી. જન્મોત્સવની શુભ ઘડીની આતુરતાથી જોઈ રહ્યા છે ભક્તો રાહ. જય રણછોડ માખણચોરના ગગનભેદી નારાથી ગુંજી ઉઠ્યું ડાકોર. નડિયાદથી ભક્તો બાળગોપાલ સાથે ડાકોર પહોંચ્યા. ડાકોર મંદિર પરિસરમાં જય રણછોડ માખણચોરના નાદ સાથે ઝૂમી ઉઠ્યા.
ડાકોર ખાતે રાજા રણછોડ ના મંદિરે આજે વહેલી સવારથી જ જન્મોત્સવની તડામાર તૈયારી થઈ રહી છે. આજે સવારથી જ હાથી ઘોડા પાલખીના નારા સાથે ભક્તિનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ત્યારે નડિયાદથી જે ભક્તો એમના માટે આવી રહ્યા છે એના માટે આપને જોઈ લઈએ. કલ્પેશ બારોટ, Lok Awaaj News.
જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીના આ પાવન પર્વમાં અમે ડાકોરની અંદર અમારા સહપરિવાર સાથે દર્શન કરવા માટે આવ્યા છીએ. ભગવાનના દર્શન કરીને અમે અમારી ખૂબ જ ધન્યતા અનુભવ્યા અને આજે આજે દરેક કૃષ્ણ ભગવાનના મંદિરની અંદર રાત્રે બાર વાગે ભગવાન લાલાના જન્મ થશે અને આખો જ દેશ આજે કૃષ્ણની જન્માષ્ટમી નિમિત્તે ભગવાનનો જન્મ ખૂબ ધામધૂમથી ઉજવશે. અમે પણ આજે ભગવાનના જન્મોત્સવની અંદર સેલિબ્રેટ થવા માટે, ભગવાનના દર્શન કરવા માટે અહીં પધાર્યા છીએ. સર્વે દેશવાસીઓને જન્માષ્ટમી નિમિત્તે ભગવાનને સર્વને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.